મારા દેવરે કહ્યું કે ભાભી, હું તમને ક્યારેય એકલા નહીં છોડું અને નારાજ પણ થવા નહીં દઉં. તમારી બધી જરૂરિયાતો પૂરી કરીશ. ભાઈ નથી તો શું, તમારો દેવર તમને તમારા પતિથી ઓછી ખુશી નહીં આપે. બસ તમે મને એક તક આપીને તો જુઓ. તે મારી કરતાં ઉંમરે ઘણો નાનો હતો. મેં તેને મારા રૂમમાં બોલાવ્યો હતો અને જ્યારે હું પથારી પર પડેલી હતી ત્યારે તેને જોઈને મને શરમ લાગવા લાગી હતી. મિત્રો, મારી અને તેની ઉંમરમાં ઘણું મોટું અંતર હતું. મને લાગતું હતું કે ગયા એકવીસ વર્ષમાં મેં કદી કોઈ બીજા પુરુષ વિશે વિચાર્યું ન હતું અને આજે હું આવી સ્થિતિમાં પહોંચી હતી. પરંતુ મારા મનમાં એવો વિચાર હતો કે તે બહુ નાનો છે. આ મારી સૌથી મોટી ભૂલ હતી, કારણ કે તે રાતે મને વિધવા થયે પંદર વર્ષ વીતી ગયા હતા. ત્યારથી હું મારા પતિની યાદમાં જીવી રહી હતી. પતિના અચાનક મૃત્યુ પછી મેં મારા એકમાત્ર દીકરાના જીવનને સુધારવામાં પંદર વર્ષ વિતાવ્યા હતા. અમારા ઘરમાં એકમાત્ર મારો દેવર હતો, પરંતુ તે નોકરી માટે શહેર જવાનું નક્કી કરતો હતો. તે લાંબા સમયથી મારી સાથે હતો. હું એની પાસે મારા દિલની વાત કરતી હતી અને એ જ મારી બધી ફરજિયાતો પૂરી કરવાનો પ્રયત્ન કરતો હતો. તેણે શહેર જવાનું નક્કી કર્યું તે સાંભળીને હું બહુ પરેશાન હતી. આ બધું વિચારીને હું તણાવમાં હતી. જોકે તે હજુ પણ કેટલાક દિવસ અહીં રહેવાનો હતો. આ દરમિયાન મારા દીકરાએ એક દિવસ મને કહ્યું કે મમ્મી, જો બિઝનેસમાં માસ્ટર થવું છે તો મારે લંડન જવું પડશે. મેં મારા દીકરાને વિદેશ જવાની મંજૂરી આપી, કારણ કે તે બિઝનેસની બારીઓ સમજવી જરૂરી હતી. દીકરો વિદેશ ચાલ્યો ગયો અને ઘરમાં હવે હું અને મારો દેવર હતા. મેં મારા દેવરને શહેર જવાની મનાઈ કરી, કારણ કે હું ઘરમાં એકલી રહી શકતી ન હતી. મારા ઘરની આસપાસ જંગલ હતું, જ્યાં મહિલાઓ સાથે ભયાનક ઘટનાઓ બનતી રહેતી હતી. તેથી મારો દેવર મારી વાતને માની ગયો અને શહેર ના ગયો. હવે અમે બંને ઘરમાં મળીને રહેવા માંડ્યા. મારા પતિને ગયા પંદર વર્ષ વીતી ગયા હતા અને હવે દીકરાના વિદેશ જવાથી હું વધુ દુઃખી થઈ ગઈ હતી. આ દરમિયાન મારો દેવર મારી પાસે દુઃખી ચહેરો લઈને આવ્યો અને બોલ્યો, ભાભી, તમે દુઃખી ન થાઓ, કોઈ વાતની ચિંતા ન કરો. જ્યારે તમે પરેશાન થાવ છો ત્યારે મારો ચહેરો એકદમ નિરાશ લાગે છે. છ વર્ષ પસાર થઈ ગયા અને હવે મારો દેવર વધતો હતો. તે ઘરના દરેક કામમાં મારી મદદ કરતો હતો અને રાત્રે ક્વાર્ટરમાં જઈને સૂતો હતો. તે મારી દરેક નાની મોટી ફરજિયાતનું ધ્યાન રાખતો હતો.
તેના આ વર્તનથી મારા મનમાં તેની પ્રત્યે ભાવનાઓ ઉદ્ભવી હતી, પરંતુ હું મારા મનને અટકાવતી હતી, કારણ કે મને લાગતું હતું કે હું વિધવા છું અને તે મારી વિશે શું વિચારે છે. એક દિવસ અમે બંને બજારમાં શાકભાજી લેવા જઈ રહ્યા હતા. ટ્રાફિક સિગ્નલ પર અમારી કાર અટકી હતી અને એક ભિખારી પાસે આવ્યો. મેં પચાસ રૂપિયાની નોટ કાઢીને તેને આપી અને ભિખારીએ આશીર્વાદ આપતા કહ્યું, તમારા બંનેની જોડી હંમેશા ખુશ રહે. ભિખારીની આ વાત સાંભળી મેં મારા દેવર તરફ જોઈને કહ્યું, ભિખારીઓ પણ ક્યારેક કેટલી અજબી વાતો કરે છે. દેવરે મીઠી મુસ્કાન સાથે જવાબ આપ્યો, આમાં શું ખોટું છે? મહિલાઓ પણ ફરીથી લગ્ન કરી શકે છે. તેની આ વાત સાંભળીને મારા દિલમાં આનંદ છવાઈ ગયો. મેં તેને પૂછ્યું, તું તો આટલો યુવાન છે, તે હજુ સુધી લગ્ન વિશે કેમ નથી વિચાર્યું? દેવરે કહ્યું, ભાભી, તમે તમારી ઉંમરથી દસ વર્ષ નાની લાગો છો. તમે હજી પણ તમારી જાતને સારી રીતે રાખી છે. તમે તમારા જીવનમાં ઘણો સંઘર્ષ કર્યો છે, પણ જે ખુશી એક સ્ત્રીને જોઈએ છે તે તમે ક્યારેય અનુભવેલી નથી. તેની વાત સાંભળી મને આશ્ચર્ય થયું. મેં પૂછ્યું, તું આ બધું કેમ બોલે છે? શું તને લાગે છે કે મારે ફરીથી લગ્ન કરવા જોઈએ? હું વિધવા છું અને મારી સાથે લગ્ન કોણ કરશે? તે બોલ્યો, ભાભી, મને માફ કરજો જો મારી વાત મર્યાદાને પાર ગઈ હોય, પણ મારી અંદર રહેલી એક વાત તમારી સાથે વહેંચવી છે. મેં કહ્યું, કહેવા જેવી વાત છે તો બોલ. તેણે નમ્રતાથી કહ્યું, ભાભી, તમે દેખાવમાં પણ સુંદર છો અને દિલથી પણ ઘણી સારી છો. મને તમારી સાથે લગ્ન કરવાનું ઘણું પસંદ આવશે. ઘરની અમાનત ઘરમાં જ રહે તે સારું નહીં લાગે. તેની આ વાત સાંભળીને હું થોડી ગભરાઈ ગઈ. તે બોલતો રહ્યો, મને માફ કરજો ભાભી, પરંતુ હું મારા દિલની વાત તમારાથી નહીં છુપાવી શક્યો, તેથી આજે કહી રહ્યો છું. તેની વાતોથી મારું દિલ બેફામ ધડકવા માંડ્યું. મેં કહ્યું, મને ગુસ્સો નથી, પણ તારા અને મારા ઉંમરમાં ઘણું અંતર છે. તું મારા માટે ખૂબ નાનો છે. તે બોલ્યો, ભાભી, તમે શાંતિથી વિચારી અને પછી જવાબ આપજો. હું તમારી ઉપર દબાણ નહીં કરું. મારે બસ તમારા મનની વાત જાણવી છે. બજારમાંથી પાછા ઘરે આવતા મારા મનમાં તેની વાતો ફરી રહી હતી. હું મારા મનને રોકવા માટે ખૂબ પ્રયત્ન કરી રહી હતી, પરંતુ તે શક્ય ન હતું. બીજે દિવસે મારો દેવર ઓફિસની ફાઇલ લઈને મારા રૂમમાં આવ્યો. તે દરવાજા પર ઊભો રહીને બોલ્યો, ભાભી, શું હું અંદર આવી શકું?
મેં કહ્યું, હા આવ. તે અંદર આવ્યો અને મને કહેવા લાગ્યો, ભાભી, તમે થોડા અસ્વસ્થ લાગો છો. શું કંઈ થાય છે? મેં કહ્યું, મારા હાથમાં દુખાવો છે. તેણે તરત જ કહ્યું, ભાભી, જો તમે કહો તો હું તમારું માથું દબાવી દઉં. મેં આ વાત સાંભળી થોડું વાંધા સાથે જોયું. પતિના મૃત્યુ પછી મેં ક્યારેય અન્ય પુરુષ તરફ જોયું નહોતું, પણ હવે મારી સાથે થતી આ ઘટનાઓ મારી લાગણીઓમાં ફેરફાર કરી રહી હતી. દેવર મારી નજીક આવ્યો અને મીઠા વચનોથી મને શાંતિ આપી. મારા શરીર પર લાગતો તેનો નરમ સ્પર્શ મને એકવાર મોઢું ખોલવાનું મન થયું. આ છેવટે શું છે? શું આ ખરેખર યોગ્ય છે? એ પછીના દિવસોમાં મારી તબિયત ખૂબ ખરાબ થઈ. દેવરે મને હોસ્પિટલ લઈ જવાનું નક્કી કર્યું. ડોક્ટરે મને બે દિવસ માટે દાખલ કરી દીધી. આ દરમિયાન દેવર મારી પાસેથી એક પળ માટે પણ દૂર નથી ગયો. તે સતત મારી હિંમત વધારતો હતો અને મારી સાથે રહ્યો. તેની ચિંતિત આંખો મારી પાસે એક ઇમોશનલ સહારો બની. હોસ્પિટલમાંથી ઘરે આવ્યા પછી તેણે મારી સાથે ફરીથી વાત કરી. તે કહેતો, ભાભી, હું તમને પ્રેમ કરું છું. તમે મારો પ્રેમ સમજી શકતા હો તો જવાબ આપો, નહીં તો મારે તમારી સાથે બધું ભૂલવાનો પ્રયત્ન કરવો પડશે. તેની આ વાત મને એક વિચાર કરવા મજબૂર કરી. મારી પાસે હવે તે સમર્થન હતું. મારા મનમાં તો તે વિચાર પકડાઈ ગયો કે હવે કોઈ તરફથી વધુ દબાણ રહેશે નહીં. તે બધું જ સરળતાથી જણાવી રહ્યો હતો. મારી માનસિક સ્થિતિ એ હતી કે હું હવે કદાચ તે પૂરો સમજી શકું. આજે હું જ્યાં રહી રહી હતી એ ખોટું હતું, તેમ છતાં તે વાત કદાચ તેના માટે સાચી છે.